ગુણ લખા હિંમત કરી ઉપજી પ્રીત અપાર. સંત પુરુષ સુખ માણશે, દુઃખને પામશે ગમાર. એક દિવસે શ્રીજી મહારાજ ગઢપુરથી ચાલ્યા તે લાખણકે પધાર્યા. ત્યાં નાજા ભક્ત નામે તથા નાગાજણ નામે બે હરિભક્ત હતા. તેના ગામનો અધિકારી અવિદ્યાવાળો હતો. તેને ઘણી પીડા પમાડતો ને વળી સંતને ગામ મધ્યે આવવા દેતો નહીં ને માર મારતો. ને વળી તેના ગામના સમીપે એક વિતરાગીનું સ્થળ હતું, તેમાં એક દુષ્ટ સ્વભાવનો અસાધુ રહેતો ને વળી સત્શાસ્ત્ર હરિહર વિપ્ર ને સંતનો દ્રોહી હતો. દુરાચારી સ્ત્રી લંપટ હતો ને મહારાજનો તથા સંતનો અને હરિભક્તોનો અતિશય દ્રોહ કરતો એવો અધર્મી હતો. ધર્મ ધુરંધર શ્રીજી મહારાજ તે અસાધુને હાર પમાડીને હઠાવવા સારું દરબારો સાથે લાખણકા પધાર્યા. ત્યારે ગામના અધિકારી મહારાજનો ઘણો પ્રતાપ જોઈને સર્વે સભાએ સહિત ઊભો થઈને નમ્યો ને અધિકારી પ્રત્યે મહારાજ એમ બોલ્યા જે તે અધિકારી મહારાજ પ્રત્યે એમ બોલ્યો જે હે પ્રભુ, તમે અહીં શું કારણે પધાર્યા છો તે કારણ કહો. ત્યારે મહારાજ તે પ્રત્યે એમ બોલ્યો જે તમે ને તમારા ગુરુ તે દુષ્ટાત્મા છો ને વળી હર ને હરિના દ્રોહી છો. વળી અમારા સંતને અમારા હરિજનને ઘણી પીડા પમાડો છો તે ઠીક નહીં. ને આ અમે ને અમારા સંત તો કલ્પતરુ જેવા છીએ તેમ તમે જાણો. એમ સર્વેને યોગ્ય ઉપદેશ કહીને સમજાવ્યા. ત્યારે તે હાથ જોડીને બોલ્યા જે હે મહારાજ, ગામની બહાર એક બાવો છે, તે ભયાનક ઘણો મૂઢ ને મેલામંત્રને જાણે છે, વીરવિદ્યાને જાણે છે, ભૈરવાદિક ઘણા ભયાનક ભૂત પ્રેતાદિક કબંધને બ્રહ્મરાક્ષસનો ઉપાસી છે. તેથી અમે સર્વે મનુષ્ય તેનાથી ડરીએ છીએ. વળી તે જ તમારા સંતનો દ્રોહ કરાવે છે, તે જ તમારા સંતને મારે અને મરાવે છે. ત્યારે તે પ્રત્યે મહારાજ એમ બોલ્યા જે ચાલો અમે ને તમે સર્વે તેના સ્થળ પ્રત્યે જઈએ. ત્યારે ગામના સર્વે સારા મનુષ્ય કહેવા લાગ્યા કે પ્રભુ, ત્યાં તો તમારે જવું નથી, કેમ જે તે દુષ્ટ વીરવલ્યો ને વળી ક્રોધી છે. તેણે તમારા સંત જે સદાનંદ યોગી તેના માથે લોહંગી લાકડી મારી હતી એવો છે. ત્યારે સર્વે પ્રત્યે મહારાજે કહ્યું જે અમારો જે કોઈ દ્રોહ કરે તો અમે સહન કરીએ, પણ જો કોઈ સંતને, બ્રાહ્મણને કે કોઈ ગરીબને મારે કે તેને જો પીડા પમાડે તો તે ઉપર અમારે ઘણું વેર બંધાય, તેને તો હાર પમાડીને જ રહીએ. ને એ સંતાદિક ત્રણની તો અમે આ લોક ને પરલોકને વિશે રક્ષા કરીએ છીએ, એવા અમે છીએ. એમ કહીને મહારાજ તે દુષ્ટ પુરુષના આશ્રમ પ્રત્યે પધાર્યા. ત્યારે ઘણા શસ્ત્રધારી, ઘણા અધિપતિ, ઘણા અસવારને પદાતિ તેનાથી વીંટાણા છે તેમ શ્રીજી મહારાજને તે બાવાએ જોયા. તેઓ મહારાજનો મોટો પ્રતાપ જોઈને હાર પામીને એમ બોલ્યો જે તુમ કોણ હો?
ત્યારે શ્રીજી મહારાજ કહે કે અમે તો સ્વામિનારાયણ છીએ. ત્યારે તેના શિષ્ય હતા, તેમણે મહારાજને સર્વને જાજમ પાથરી આપી ને તેના ઉપર મહારાજને હરિભક્તો બેઠા ને તે બાવાએ પોતાના મંત્ર જંત્ર મૂઠ નાખીને ગામના ઘણા કુસંગી લોકને તથા ભેખને જીતી લઈને ઘણાને હાર પમાડ્યા હતા. તે પ્રત્યે મહારાજે એમ કહ્યું જે અરે દુરાચારી, અભિમાની, સંત વિપ્ર અને ગરીબના દ્રોહી, હું તને એમ કહું છું કે જેટલા તારા મેલા મંત્ર જંત્ર મૂઠ કાળ ભૈરવ કબંધ ભૂત પ્રેત મણિભદ્રાદિક વીર હોય તેનો તું અમારી ઉપર પ્રયોગ કર, ને જો તું પ્રયોગ ન કર તો તને તારા ગુરુના સમ છે, તારી દેવીના સમ છે. મહારાજે તેની સર્વ સભાને મહારાજ તેની સર્વ સભાને સાંભળતા બોલ્યા. પછી તે દુરાચારી મહાક્રોધાતુર થઈને બોલ્યો જે તુમ ખબરદાર રહ્યો, કૈસા હોતા હૈ દેખ. એમ કહીને ઘણા પ્રયોગ કર્યા. અડદના દાણાઓ મંત્રવાળા મહારાજની ઉપર નાખ્યા, સિંદૂરવાળા કરીને પણ મહારાજની ઉપર નાખ્યા. ઘણા મંત્ર જંત્ર મૂઠ આદિ ઘણા પ્રયોગ મહારાજ ઉપર કર્યા. તે સર્વે મંત્ર જંત્રાદિક પ્રયોગને મહારાજે પોતાના પ્રતાપે કરીને નિષ્ફળ કરી નાખ્યા. પછી તે દુરાચારી પ્રત્યે મહારાજે એમ કહ્યું જે હવે તું ખબરદાર રહેજે ભલા. એમ કહીને તેના નાડી પ્રાણ તાણીને તે દુરાચારીને યમપુરીમાં પમાડ્યો અને તેને યમયાતનાના ઘણા દુઃખ અલ્પકાળે કરીને ઘણા કાળ સુધી ભોગવાવ્યા. તેમ તેને દેખાડ્યું. પછી તે પોતાના દેહ પ્રત્યે આવ્યો અને મહારાજને એમ જાણ્યા છે આ તો કોઈ મોટા પુરુષ છે ખરા, તેમ જાણી તે જાણીને તે મહારાજને નીમો. પછી મહારાજે તેને પૂછ્યું જે તે કાંઈ દીઠું? ત્યારે તેણે એમ કહ્યું જે મેં તો ભયાનક જમદૂતોને દીઠા, તેણે મને પકડીને ઘણા કાળ સુધી માર માર્યો, તે થકી તમે જ મારી રક્ષા કરી છે. ત્યારે તેને શ્રીજી મહારાજે એમ કહ્યું છે જો તું અમારા સંત હરિભક્તને સંતાપીશ તો તું તે ગતિને પામીશ ખરો. ત્યારે તેણે મહારાજને એમ કહ્યું છે હે સમર્થ, હે ગર્વગંજન, હવેથી તમને તથા તમારા સંત હરિજન અને કોઈ ભેખને હું નહીં પીડું, કેમ જે તમ જેવા મને પ્રભુ મળ્યા. તેમ તે બોલ્યો. ત્યાંના સર્વે માણસો મહારાજનો પ્રતાપ જોઈને રાજી થયા. એવી રીતે તે દુરાચારીનું માન મથીને શ્રીજી મહારાજ ગઢપુર પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શાસ્ત્રી લક્ષ્મીરામ દેરાસરી રચિત લીલા ચિંતામણીમાંથી.